હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આ વિડીયોમાં આપણે જોઈશું તો કે સરવાળો પણ કેવો, તો કે વદીવાળા, બરાબર? અને આગલા વિડીયોમાં આપણે સાદા સરવાળા જોયા. હવે આ વિડીયોમાં શું કરીશું? તો કે વદીવાળા સરવાળા સરવાળા આપણે કઈ રીતના આવે એ ચેક કરીશું, બરાબર? શું કરીશું? વદીવાળા સરવાળા. આના આગલા વિડીયોમાં તમને એકદમ ઇઝીમાં ઇઝી રીતથી સાદા સરવાળા શીખવાડ્યા. હવે આ રીતથી આપણે વદીવાળા શીખીએ. તો જુઓ, આપણને કોઈ રીત કિંમત આપી હોય, જેમ કે નવસો બાવનમાં આઠસો ને અઠ્યાસી રૂપિયા ઉમેરો, બરાબર? આટલું છે. તો જુઓ, હવે અહીંયા શું છે? બે છે, અહીંયા આઠ છે. એકમનું સ્થાન એકમની સ્થાન નીચે, દશકનું સ્થાન દશકના સ્થાનની નીચે અને હજારનો સોનો સ્થાન, સોરી, સોનો સ્થાન સોના સ્થાનની નીચે. એ જરૂરી છે કે એકમનું સ્થાન એકમના સ્થાનની નીચે જ આવે, બરાબર? અને આ જ રીતના ગોઠવણી થવી જોઈએ. હવે જુઓ, આની અંદર શું છે? તો કે બે છે અને નીચે આઠ છે, બરાબર? તો આપણે શું કરીશું? અહીંયા બે, એક અને બે, પછી નીચેથી શું ગણીશું? આઠ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ થયા ટોટલ. આ બધા ગણી લઈએ તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે જુઓ, આ દસ લખાણા, તો દસ આપણે ક્યાં લખવાના? સાઈડમાં, બરાબર? દસ લખાણા. તો કે જે આ શૂન્ય શું છે? એકમના સ્થાને છે, તો એ ક્યાં આવશે? હંમેશા નીચે આવશે, બરાબર? શૂન્ય અહીંયા આવશે અને આ જે એક છે એ ક્યાં આવશે? ઉપરની બાજુ, બરાબર? ઉપરની બાજુ એક આવી, જેને શું કહેવાય? વદી. હવે એ વદીને એક જ ગણવાની, દસ નહીં ગણવાની, બરાબર? એ એક ગણીશું. આ એક વત્તા પાંચ વત્તા આઠ, બરાબર? આ એક, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે આઠ પાછા ગણીશું અહીંયાથી, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને અહીંયા સાત અને અહીંયા આઠ, બરાબર? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. ચૌદ થયા. તો ચૌદમાં શું કરીશું આપણે? સાઈડમાં લખીશું પહેલાં, બરાબર? હવે ચૌદમાં એકમના સ્થાન ઉપર શું છે? ચાર છે. તો એ ચાર ક્યાં આવશે? અહીંયા નીચે. અને એક ક્યાં આવશે? તો કે ઉપર, બરાબર? ઉપર એક આવ્યો. હવે શું થયું? એક વત્તા નવ વત્તા આઠ, તો શું થશે? એક વત્તા નવ વત્તા આઠ, બરાબર? તો આ શું થયું? એક વત્તા નવ વત્તા આઠ એટલે નવ ને એક દસ, દસ ને આઠ અઢાર. હવે જુઓ, અઢાર આવ્યો.
અઢાર પછી અહીંયા પાછળ કોઈ સંખ્યા છે? ના. તો આપણે અઢારને શું કરીશું? ડાયરેક્ટ જ મૂકી દઈશું. આઠ અને એની આગળ એક આવી ગયો. તો આનો જવાબ શું બન્યો? એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયા અથવા વસ્તુ કે જે પણ હોય એ એનો જવાબ બન્યો. પડી સમજણ? હજી એક દાખલો આપણે સમજીએ. તો કે જેમ કે આપ્યું હોય આપણને નવ નવ હજાર ચારસો પાંચસો ને બોતેર, અહીંયા આપ્યું હોય નવ છ ચાર અને બે, બરાબર છે આપણને આટલું? તો જુઓ, હવે નવ વત્તા બે કેટલા થાય? અગિયાર થાય. તો અગિયાર આપણને ખબર છે આ રીતના લખાય. તો એકમના સ્થાન ઉપર શું છે? એક છે. તો એક ક્યાં આવશે? અહીંયા, બરાબર. અને આ એક ક્યાં જશે? ઉપર જશે. હવે જુઓ, સાત વત્તા છ એટલે તેર થાય, તેરને એક ચૌદ, તો આ ચૌદ લખાશે. તો ચૌદમાં એકમના સ્થાનનો ચોકડો અહીંયા આવશે અને આ એક ક્યાં જશે? તો કે પાંચની ઉપર. પડી સમજણ? હવે જો પાંચ વત્તા એક એટલે છ, છ ને ચાર દસ, દસ થયા. તો આ દસમાં અહીંયા શૂન્ય આવશે અને આ એક ક્યાં આવશે? ઉપરની બાજુ, બરાબર. તો જુઓ, હવે નવ વત્તા એક એટલે દસ, દસ ને બે બાર, તો એ તો ડાયરેક્ટ જ આવી જશે બાર. તો જવાબ શું આવ્યો? તો કે બાર હજાર એકતાલીસ રૂપિયા અથવા વસ્તુ. હવે જો આ રીતનો હું તમને એક દાખલો આપું છું, એનો મને કોમેન્ટ બોક્સમાં જવાબ તમે આન્સર આપજો, બરાબર? તો મને બી ખબર પડે કે તમને દાખલામાં ખબર પડી. શું છે? નવ હજાર પાંચસો પિસ્તાલીસ વત્તા આઠ હજાર નવસો ને છાસઠ, બરાબર? જે પણ વિદ્યાર્થીને આવડે એ મને કમેન્ટ બોક્સમાં આનો જવાબ આન્સર કરે, બરાબર? ખોટો પડે તો બી ટેન્શન ના લેતા, નેક્સ્ટ વિડીયોમાં આપણે આનો જવાબ જોઈ લઈશું, નકે હું કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈશ જવાબ, બરાબર?